હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ રાજમાનું શાક. એકદમ ટેસ્ટી ઘરના મસાલાઓથી બની જતું આ રાજમાનું શાક બનાવવાની પ્રોસેસ એકદમ સરળ છે, ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે અને રાજમા પ્રોટીનથી ભરપૂર હોય છે, તો બાળકો માટે અને મોટેરાઓ માટે બધા માટે આ શાક એકદમ બેસ્ટ છે, જરૂરથી ટ્રાય કરવા જેવું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં એક વાટકી જેટલા રાજમાને પલાળીને રાખી દીધા છે. જો તમારે સાંજે બનાવવા હોય તો બપોરે ગરમ પાણીમાં તમે રાજમા પલાળીને રાખો તો 4 કલાકમાં સરસ રીતે રાજમા પલળી જશે. હવે તેને બાફવા માટે એક કુકરમાં આપણે રાજમા ડૂબે તેનાથી થોડું ઉપર પાણી લઈશું, થોડું મીઠું એડ કરીશું અને આપણે 4થી 5 સીટી લઈ લઈશું. 4થી 5 સીટીમાં રાજમા સરસ રીતે બફાઈ જશે. તમે જોઈ શકો છો અહીં રાજમા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે એક બોલમાં આપણે એક મોટી ડુંગળી લઈશું, તેની સાથે જ 1 ઇંચ જેટલું આદું અને 6થી 7 મોટી કળી લસણને લેવાની. આ બધાને આપણે સરસ પેસ્ટ માટે લેવાની છે. હવે 2 ચમચા તેલ ગરમ કરી અને તેલમાં આપણે ડુંગળી અને આદુ લસણની પેસ્ટને સરસ રીતે સાંતળી લેવાની છે. આ રીતે આપણે ગેસની જે ફ્લેમ છે એ એકદમ મીડિયમ રાખી છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળી અને આદુ લસણની પેસ્ટને સાંતળી લેવાની છે. હવે જ્યારે તમે જુઓ કે કલર હલકો એવો ચેન્જ થઈ ગયો છે ત્યારે આપણે ટમેટોની પ્યુરી એડ કરીશું અને પ્યુરીની સાથે જ આપણે એના મસાલા એડ કરી દેવાના છે. તો સ્વાદ મુજબનું મીઠું, 2 ચમચી જેટલું લાલ મરચાંનું પાવડર, હળદરનું પાવડર, ધાણાનું પાવડર નાખીએ, થોડુંક આપણે જીરું અને 1 ચમચી જેટલું ગરમ મસાલો નાખી અને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. કોઈ પણ વધારે મસાલા આપણે નહીં એડ કરીએ, ઘરના મસાલાઓથી જ આ ટેસ્ટી શાક બની જશે. થોડું પાણી એડ કરીએ જેથી મસાલા બળી ન જાય અને સરસ રીતે સાંતળી લેવાનું. આ શાક બનાવવા મસાલાને સરસ રીતે પ્રિપેર કરવું એ જ ખૂબી છે. તો થોડુંક વધારે પાણી એડ કરીશું અને ધીમી આંચ ઉપર આપણે સરસ રીતે મસાલાને થવા દેવાના છે. હવે ઢાંકી દઈએ, મસાલામાંથી જે તેલ છૂટું પડે ત્યાં સુધી મસાલાને આપણે સાંતળવાના છે. તમે જોઈ શકો છો કે હવે મસાલામાંથી તેલ છૂટું પડી રહ્યું છે ત્યારે આપણે હવે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. રાજમાના શાકમાં મસાલો પ્રિપેર કરવો એ જ ખૂબી છે. હવે આપણે તેમાં બાફેલા રાજમા એડ કરી દઈશું. વધારે આપણે પાણી એડ નહીં કરીએ. રાજમા બાફતી વખતે જે પાણી બચ્યું છે તે પાણીની સાથે જ આપણે રાજમાને એડ કરી દેવાના છે. સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે આપણે તેને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાના છે. તો હવે આપણે તેને ઢાંકી દઈએ.
અને 5થી 6 મિનિટ સુધી તેને ઉકળવા દઈશું. ધીમે આંચ ઉપર જ ઉકાળવાનું છે, ફાસ્ટ ગેસ ઉપર નહીં ઉકાળીએ, જેનાથી બધું જ ટેક્સચર જે છે મસાલાનો ફ્લેવર તે રાજમામાં ભળી જાય. અને આ રીતે આપણું ટેસ્ટી રાજમાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે હવે બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે ખૂબ જ ઓછા સમયમાં એકદમ હેલ્ધી એવું રાજમાનું શાક બનીને તૈયાર છે. ભાતની સાથે ખૂબ જ સરસ લાગતું હોય છે. તો રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ, ક્યારેક ઘરે પણ તમે ટ્રાય કરીને જુઓ. રેસીપી પસંદ આવે તો લાઈક જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.